પણ ખાલી એ વિચારો કે આપણા બાપ દાદાઓ કઈ સંસ્કૃતિથી જીવન જીવતા હતા, તો આપણે એ વિદેશી પરંપરા છે અને એ આપણે અપનાવી લીધી છે. અત્યારે ઘણા બધા બીજી જ્ઞાતિના માણસો એમ એના માટે આદિવાસી બની રહ્યા છે કે એમને એ ખબર છે કે આદિવાસીઓને ઘણા બધા લાભ મળે છે અને આપણા આદિવાસીઓ છે એ બીજા જેવા બનવા પ્રયત્ન કરી રહ્યા કે આજથી દોઢસો વર્ષ પહેલાંની વાત છે. એ વખતે આપણે ભગવાનનું નામ લેતા હોય, રામનું નામ લેતા હોય કે શ્રી કૃષ્ણનું કે ભોળેનાથનું કે, તો તે સમયના આ પાખંડી લોકો સાંભળી જતા ને તો આપણા નીચી જાતિના સમજીને આપણને કાં તો જીભ કાપી નાખતા હતા, આપણને ગળામાં આંધલું લટકાવતા હતા કે આ બોલે તો આનું થૂક નીચે ના પડી જાય એમ, અને અને આપણી કમરની પાછળ ઝાડુ બાંધી દેતા હતા કે આ ચાલે તો પાછળના પગલાં પડશે તો એ પગલાં આ ઝાડાથી નૂચાઈ જશે, નહીં તો આપણે પાછા આના ચાલેલામાં આપણે ચાલીશું તો આપણે અભડછટમાં પડી જઈશું. આમાં આપણા ઘરે આવશે કે ફુવાન ત્યાં જઈશું, કોઈ પણ સગા સંબંધીના ઘરેથી આપણે એકબીજાના ઘરે જઈશું ને તો આવો એમ કે છે ને એ ખોટું છે. આદિવાસી ઓરિજિનલ આદિવાસીનો શબ્દ શું છે કે આપણે કોઈના ઘરે મહેમાન જઈશું ને તો જોહાર શબ્દ બોલાશે. કયો શબ્દ? માની લો કે આપણા ઘરે કોઈ આવ્યું છે તો એને આવો નથી કહેવાનું, પણ શું કહેવાનું છે? જોહાર. તો પેલો જય જોહાર બોલશે. એ આદિવાસી છે. અત્યારે આપણા આદિવાસી સમાજમાં બહુ અંધશ્રદ્ધા વધી ગઈ છે. તો એમાં કેવું છે કે આપણે જે જૂની સંસ્કૃતિઓ છે, જૂની પરંપરાઓ છે એ આપણે ભૂલી ગયા છે. અને જે વિદેશી લોકો આવ્યા હતા અને વિદેશી લોકો અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિઓ લાવ્યા અને બધી અલગ અલગ અંધશ્રદ્ધાઓ લાવ્યા. આપણે અત્યારે થોડા કામમાં બિઝી થઈ ગયા છે, કંપનીમાં જતા રહ્યા છે નોકરી, અને ત્યાં સાતથી સાત બાર કલાકનો ટાઈમ છે, તો આપણને યુટ્યુબ માટે ખાસ ટાઈમ મળતો નથી. અત્યારે આજે હું ઘરે આવ્યો હતો અને ખેતરમાં જોવા આવ્યો હતો. તો ખેતર તમે જોઈ શકો છો, આપણા બધી આપણી છે ડાંગર રોપેલી છે, પેલી બાજુ મકાઈ છે. તો ખેતરમાં હું આવ્યો હતો પણ મને એક મસ્ત મજાની વાત યાદ આવી ગઈ, અને આ વાત થોડી કડવી છે. અભણ માણસોને આ જીરવા એમ નથી, થોડુંક કડવું લાગશે, પણ મને વાત યાદ આવી જ ગઈ છે તો હું તમારા સુધી શેર કરું છું. તો વાત સાંભળજો અને કમેન્ટ જરૂરથી કરજો કે ખરેખર સાચી વાત છે ખોટી છે. અત્યારે આપણા આદિવાસી સમાજમાં બહુ અંધશ્રદ્ધા વધી ગઈ છે, કારણ કે જ્યાં અભણ હોય ત્યાં વધારાનો ફાલતુનો ડર અને અંધશ્રદ્ધા વધારે હોય છે. તો એવું જ આપણે આપણા આદિવાસી સમાજમાં પણ થઈ ગયું છે. મોટાભાગે આપણા દાહોદ જિલ્લામાં તો મને લાગે સૌથી વધારે છે. તો એમાં કેવું છે કે આપણે જે જૂની સંસ્કૃતિઓ છે, જૂની પરંપરાઓ છે એ આપણે ભૂલી ગયા છે. અને જે વિદેશી લોકો આવ્યા હતા અને વિદેશી લોકો અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિઓ લાવ્યા અને બધી અલગ અલગ અંધશ્રદ્ધાઓ લાવ્યા. બધું ખાસ તમને હું ટોટલ તો કહેવા નથી માંગતો, પણ અમુક ઉદાહરણો આપું છું, એના પરથી તમે તારણ કાઢજો, થોડો તર્ક કરજો, વિચારજો કે અત્યારે છેલ્લે બે ચાર વર્ષથી બે હજાર સત્તરની આસપાસથી બધા યાત્રાઓ કરે છે. ચલો, હું એ નથી કહેતો કે તમે એ શું કામ કરો છો, પણ ખાલી એ વિચારો કે આપણા બાપ દાદાઓ કઈ સંસ્કૃતિથી જીવન જીવતા હતા. એ લોકો લગ્નમાં ફેરા ફેરવવા માટે જે લાડી અને લાડો હોય એના ફુવા અને બનેવી આ બે જણ મળીને ફેરા ફેરવવાનું કામ પતાવી નાખતા હતા. તો અત્યારે આપણે શું કરીએ છીએ? બ્રાહ્મણોને બોલાવીએ. તો ભાઈ, એ કામ બ્રાહ્મણોનું કઈ છે? એમાં બ્રાહ્મણને બોલાવીને ખોટું સંસ્કૃત ભાષામાં આપણને સમજાય નહીં એવા શબ્દોથી બોલાવી અને આપણે શું એનાથી મતલબ છે? આપણા ફુવા અને બનેવી જે છે ફેરા ફેરવવાનું કામ કરી જ નાખે છે. તો આપણે એ વિદેશી પરંપરા છે અને એ આપણે અપનાવી લીધી છે અને આપણી જે જૂની પરંપરા છે એ આપણે ભૂલી ગયા છે. જળ, જંગલ, જમીનની, પ્રકૃતિની પૂજા એ આપણે ભૂલી ગયા છે. આપણા લગ્નમાં, રીતિ રિવાજમાં બધું જ જે હતું આપણી જૂની પરંપરાઓ એ બધું જ ભૂલી ગયા છે અને જૂની જૂની વિદેશી પરંપરાઓને આપણે અપનાવી રહ્યા છે. કપડાં પણ આપણે આપણે આદિવાસી જે આદિવાસી પહેરવેશ છે એને આપણે ભૂલી ગયા છે. હમણાં લગ્નોમાં આપણા આદિવાસી સમાજમાં અભણ છોકરીઓ છે એ પણ જીન્સ પેન્ટ પહેરે છે અને ટૂંકા ટૂંકા જે ડ્રેસ પહેરે છે. આ આપણી આદિવાસી સંસ્કૃતિ નથી. અને હું એમ નથી કહેતો કે આ મૂર્તિ કેમ બેસાડી, પેલી મૂર્તિ કેમ બેસાડી. અભણ માણસોને આ એમ લાગશે કે આ તો અપમાન કરે છે, ઘમંડ કરે છે, કે તમે હજી આ વાત સુધી પહોંચ્યા જ નથી. બધું ઘણું બધું ભણતર બહુ ખતરનાક વસ્તુ છે. ભણીને ખાલી નોકરી જ મળે એવું નથી, પણ ભણવાથી તમારી અંધશ્રદ્ધાઓ બધી દૂર થાય છે. તો મને એ વાત યાદ આવી ગઈ તો તમારા સુધી શેર કરી. અને બીજી વાત કે આપણે જો આવું જ કરતા રહીશું, ડિજિટલ જમાનાના આધારે જ આપણે જીવતા રહીશું, આપણી આદિવાસી સંસ્કૃતિને ભૂલી જઈશું, તો આપણને સરકાર એક પણ લાભ નહીં આપે. એક પણ લાભ આપશે તો આપણને પહેલાં ચેક કરશે કે આ રિયલ આદિવાસી છે કે નહીં. અત્યારે ઘણા બધા બીજી જ્ઞાતિના માણસો એમ એના માટે આદિવાસી બની રહ્યા છે કે એમને એ ખબર છે કે આદિવાસીઓને ઘણા બધા લાભ મળે છે, તો બીજી જાતિના માણસો આદિવાસી બની રહ્યા છે અને આપણા આદિવાસીઓ છે એ બીજા જેવા બનવા પ્રયત્ન કરી રહ્યા છે. તો ખાસ એ વાત કે આપણને કદાચ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના આપણો જે અધિકાર છે એને આપણે લડીશું તો પણ નહીં મળે, કેમ કે આપણામાં આદિવાસી જેવું કંઈ દેખાતું જ નથી. આદિવાસી પહેરવેશ, આદિવાસી ભાષા, એનું ઘર કેવું છે, એના વિસ્તાર, એ બધું દેખી ચેક કરે ને તો આપણે આદિવાસીઓ જેવા નહીં લાગતા, કારણ કે આપણે ડિજિટલ જમાનાના વાદે લાગી ગયા છે, આપણી જે મૂળ સંસ્કૃતિ છે એ ભૂલી ગયા છે. તો આ તમે બેહીને થોડું વિચારજો કે આ બધું કરવાથી નુકસાન કોને છે એ પહેલાં વિચારજો. હમણાં કાલે જ તેર તારીખે જ હમણાં આપણા આદિવાસીઓના અધિકારનો દિવસ હતો. હું બરોડા હતો, મને બહુ રસ છે આવી વાતોમાં, પણ હું આવી નહીં શક્યો એટલા કારણે મારી વાત નહીં રજૂ નહીં કરી શક્યો. બાકી તમને હું એ કહેવા માંગીશ કે તમે બેસીને વિચારજો, આપણી જે બધી સંસ્કૃતિઓ આપણે ભૂલી જઈશું અને વિદેશી લોકોની કહેલી તમામ વાતોને આપણા જીવનમાં અપનાવી લઈશું તો ભવિષ્યમાં આપણે આદિવાસી છે કે કોણ એ સાબિત કરવું પણ અઘરું થઈ જશે. લોકોને આપણા વાના છે જે એ વાના નાચતા નથી આવડતું. પછી ભરાડીમાં બધું દોરવાનું લખવાનું છે આપણા બાપ દાદાઓ કરતા હતા એ નહીં કરતા આવડતું. હમણાં ધંધા બધા લોકોએ ચાલુ કર્યા છે, ભરાડી દોરવાના એમને લાવીને દોરાવે છે. પછી ફેરા ફરવાના હોય તો ત્યાં ઘણા લોકો પંડિતોને લાવે છે. તો આપણે ફુવા અને બનેવી એ કામ પતાવી નાખે છે, તો પંડિતોને લાવવાની કઈ જરૂર છે આપણે? પણ મેન વાત એ છે કે અભણ છે આપણો સમાજ. અને એક બીજી વાત કહું કે આદિવાસીઓને ઘણું જ બધું કહેવા છતાંય સુધરતા જ નથી. તમે વધારે મારી પાસે ટાઈમ નથી, પણ તમને હું એક ટૂંકમાં ઉદાહરણ આપું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે આપણા દલિત સમાજના હતા અને બત્રીસ ડિગ્રીઓ મેળવીને આખા વિશ્વમાં એકસો પંચાણું દેશોમાંથી એકસો ને ત્રણ દેશોમાં બાબા સાહેબની બર્થડે ઉજવાય છે, જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. બાબા સાહેબને ભણવાનો અધિકાર નહોતા આપતા. હું અહીંયા ચોખ્ખું જ કીધું છું, બ્રાહ્મણો. અને તમે એ જ બ્રાહ્મણોને આજે લાવીને આપણા પૂજી પૂજા પાઠ કરાવો છો અને લગ્નની રીતિ રિવાજોમાં બેસાડો છો અને તમે તમારા મનમાં બહુ ખુશી સમજો છો કે આ ખુશીની વાત છે અને બ્રાહ્મણો બોલે ને ભાઈ, હું એમ કહું છું કે ભગવાનને સંસ્કૃત ભાષા એકલી જ નથી સમજણ પડતી અને ગુજરાતી ભાષા પણ સમજાય છે. આ બ્રાહ્મણોનું કમાવાનું એક ઢોંગ છે, પાખંડ છે અને આપણા આદિવાસીઓ આ બધું સમજતા નથી. તો આ તો અત્યારે ખેતરમાં આવ્યો હતો ને મને થોડું યાદ આવ્યું, મારી પાસે ટાઈમ બિલકુલ ઓછો છે અને ટાઈમ મળતો નથી. તમારી પાસે આટલી વાતો શેર કરી અને આખો હું એનો ઇતિહાસ આખો લખવાનો છું અને સ્ટેપ બાય સ્ટેપ એક એક મુદ્દો સમજાવવાનો છું. તો આજના દિવસ માટે આટલું છે અને પછી નેક્સ્ટ ટાઈમમાં આપણને ફૂલ ટાઈમ મળશે ત્યારે આખો આનો વિડીયો લઈને આવીશું. બાકી તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી પાસે ક્રાંતિના તમામ વિડીયો આવશે. ગલતનો વિરોધ થતો હશે ત્યાં આપણે ખુલ્લેઆમ કરીશું. આપણી સાથે અન્યાય થતો હશે અને હું જ્યાં હાજર રહીશ તો એ ગમે એટલું મોટી તોપ બી કેમ નહીં, સરકારી અધિકાર હોય, પોલીસ હોય કે તલાટી મામલેદાર કોઈ પણ હોય, એનો તરત વિરોધ કરી નાખીશું. તો તમે આવું બધું જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક, શેર કરો. સૌથી પહેલાં તો હું તમને એ વાત કહું, થોડી વિચારજો અને સાંભળજો કે આદિવાસી કોને કહેવાય? આદિવાસી એક ભાઈ બીજા ભાઈના ઘરે જાય, મતલબ આપણો સગો હોય કોઈ, માન લો કે આપણી ભાઈની સાસરી છે કે કાકાની સાસરી છે કે આપણા મામા છે, તો આપણે આપણા મામાના ત્યાં જઈશું ને તો ત્યાં આવો એમ જે કહે છે ને માણસ આવતી વખતે આવો એમ કહે, તો એ આવો કહેવાની પ્રથા આદિવાસીની નથી. પછી રામ રામ કહો છો તો રામ રામ કહેવાનું એ પણ આપણા અભણ બાપ દાદાઓના કારણે આપણે કહી રહ્યા છે. પેઢીગત પેઢી, વારસાગત વારસા આપણને શીખવા મળ્યું છે. પણ ખરેખર આદિવાસી માટે આપણે મામાના ઘરે જઈશું કે મામા આપણા ઘરે આવશે કે ફુવાને ત્યાં જઈશું, કોઈ પણ સગા સંબંધીના ઘરેથી આપણે એકબીજાના ઘરે જઈશું ને તો આવો એમ કે છે ને એ ખોટું છે. આદિવાસી ઓરિજિનલ આદિવાસીનો શબ્દ શું છે કે આપણે કોઈના ઘરે મહેમાન જઈશું ને તો જોહાર શબ્દ બોલાશે. કયો શબ્દ? માની લો કે આપણા ઘરે કોઈ આવ્યું છે તો એને આવો નથી કહેવાનું, પણ શું કહેવાનું છે? જોહાર. તો પેલો જય જોહાર બોલશે. એ આદિવાસી છે. આદિવાસીના માટે જોહાર શબ્દને, જોહાર એટલે જળ, જંગલ અને આ જમીન પ્રકૃતિની જય.
આ છે. તો આવું બધું ઘણું મને યાદ છે, ઘણું બધું નોલેજ છે, પણ તમને બતાવવાનો ટાઈમ નહીં, કારણ કે આપણી યુટ્યુબ ચેનલ હજી બહુ નાની છે અને વધારે પેમેન્ટ આવતું નથી. જો આપણે ફૂલ ટાઈમ યુટ્યુબને આપવા લાગીએ તો આપણી પાસે ઇન્કમ બહુ ઓછી છે, એટલે કંપનીમાં કામે જતો રહું છું. બાકી નોલેજ જેટલું પણ છે તમને બતાવવાનો ટાઈમ નહીં. અને એક બીજી એક વાત કે આજથી દોઢસો વર્ષ પહેલાંની વાત છે, ત્યારે આપણા જે દલિત સમાજના લોકો છે, એસટી, એસસી અને ઓબીસી, જે નીચી કક્ષાના માણસો છે, આ માણસ બધા સમાન છે પણ આવું અમુક નાલાયક લોકોનું માનવું છે. તો એ વખતે આપણે ભગવાનનું નામ લેતા હોય, રામનું નામ લેતા હોય કે શ્રી કૃષ્ણનું કે ભોળેનાથનું કે આવું કંઈક આપણે ભગવાનનું નામ લેતા આપણા આદિવાસી લોકો, અને જો તે સમયના આ પાખંડી લોકો સાંભળી જતા ને તો આપણા નીચી જાતિના સમજીને આપણને કાં તો જીભ કાપી નાખતા હતા, આપણને ગળામાં આંઢલું લટકાવતા હતા કે આ બોલે તો આનું થૂક નીચે ના પડી જાય એમ. અને આપણને કેળની પાછળ, આપણે પાછળનો ભાગ ખરો ને, અહીં આગળ પણ આંઢલું લટકાવતા હતા અને આપણી કમરની પાછળ ઝાડુ બાંધી દેતા હતા કે આ ચાલે તો પાછળના પગલાં પડશે તો એ પગલાં આ ઝાડાથી નૂચાઈ જશે, નહીં તો આપણે પાછા આના ચાલેલામાં આપણે ચાલીશું તો આપણે અભડછટમાં પડી જઈશું. આવી આગળ બહુ પ્રથાઓ હતી, અંધશ્રદ્ધાઓ ખોટી આ પાખંડી લોકોની. તો આજે તમે ભણી ગણીને જાગૃત થયા હોય તો આવું ભાઈ સુધરો હવે. અને આપણા બાપ દાદાઓ સામે આ લોકોએ કેવા કેવા ખરાબ અત્યાચારો કર્યા હતા તો એ બધું વિચારો અને આપણી જે મૂળ સંસ્કૃતિ છે એ એના પર આવો. બાકી નેક્સ્ટ ટાઈમ આપણે ફૂલ વાતો કરીશું, અત્યારે ટાઈમ નથી. તો બધાને જય જોહાર.